Gir Somnath જિલ્લામાં આજે બે ભયાનક અકસ્માત સર્જાયા છે. એક અકસ્માત સોમનાથ કોડીનાર હાઈવે પર થયો છે, તો બીજો અકસ્માત છે તે ઉના દેલવાડા રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. પહેલાં વાત કરી લઈએ સોમનાથ કોડીનાર ફોર્ટેક હાઈવે પર સર્જાયેલા અકસ્માતની. આ જુઓ, આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના ફોર્ટેક હાઈવે સોમનાથ કોડીનારના, જ્યાં આજે સુંદરપરા ગામનું ફાટક છે અને આ ફાટક નજીક બાઇક અને કાર વચ્ચે જોરદાર અકસ્માત સર્જાયો છે. જાણવા મળ્યું છે કે આ અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું છે. સુંદરપરા ફાટક નજીક કાર અને બાઇક સ્પીડે સ્પીડ સામસામે ટકરાયા હોવાનું સ્થાનિક લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. જાણવા મળ્યું છે કે મૃતક જે બાઇક ચલાવનાર યુવાન છે તે પ્રાચી નજીકના ટોબરા ગામનો છે, જે પ્રાચીથી વેરાવળ તરફ જઈ રહ્યો હતો, જ્યારે વેરાવળ તરફથી કાર છે તે કોડીનાર તરફ આવી રહી હતી. આવા સમયે સુંદરપરા ગામના ફાટક નજીક આ બંને વાહનો છે તે સામસામે જોરદાર ટકરાયા છે, જેના કારણે કારનો આગળનો હિસ્સો છે તે ભારે ડેમેજ થયો છે, તો બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું છે. આ અકસ્માત સર્જાતા સ્થાનિક લોકો છે જે દોડી આવ્યા હતા અને જે યુવાનનું મોત થયું છે તેના પાર્થિવ દેહને પીએમમાં ખસેડવામાં આવ્યો છે. બીજી તરફ ગીર સોમનાથ જિલ્લાનું ઉના છે અને આ ઉના દેલવાડા રોડ છે. આ બંને આ રોડ પર પણ બે વાહનો છે જે સામસામે ટકરાયા છે. આ સ્કૂલ બસ છે, જે સ્કૂલ બસ કાર સાથે જોરદાર તેની ટક્કર થઈ છે, જેના કારણે કારનો ભૂકો બોલ્યો છે. જાણવા મળ્યું છે કે આ જે કાર છે તેની અંદર ત્રણ લોકો સવાર હતા, જે ત્રણેયને ગંભીર ઈજાઓ પહોંચી છે, જેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ બંને વાહનોની જોરદાર ટક્કરના કારણે વાહન વ્યવહાર છે તે ખોરવાયો હતો. ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. તો ગીર સોમનાથ જિલ્લામાં આજે બે જગ્યા ઉપર અકસ્માતની ઘટના છે જે સામે આવી છે. સોમનાથ કોડીનાર હાઈવે પર સુંદરપરા ફાટક નજીક પહેલો અકસ્માત સર્જાયો છે, જ્યારે બીજો અકસ્માત છે તે ઉના દેલવાડા રોડ પર સર્જાયો છે. દોસ્તો, ગીર અને ગુજરાતની તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.